આપણી ભેહું છે ને સવારમાં જો પાણીમાં બેસી ગઈ છે. અને આજે આપણે છે બે ભેંસ હીટમાં, એક ખડેલી છે ને એક આપણી આપણી જાફરી છે. તો અત્યારે જાફરીની પાછળ ઊભો છે પાડો, મારા કોટ ચાલુ જ છે. હમણાં જો ઓલી જાર ફસાવી લીધી હતી મારા શિંગડામાં, માન માન કરીને કાઢીને આવ્યો પાછો આવીને જો અહીંયા ભેહું મારે છે. હવે તો હાલ હાલે હા, અડધી ભેહું આપણી સામે ચરે છે બગીચામાં, એટલે હવે બધીને કાઢવાની છે. આજે જો એ બહેન ગોતા ગોત છે અત્યારે, ચડે નહીં એટલે મારા માર ચાલુ કરે પછી. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહું રખડાવી છે અને હવે પાડાને કાઢવાની છે બહેન બહાર બધીની, કેમ કે પાણી બેસી જાય ને પછી નીકળે નહીં ને. અત્યારે તડકો તપી ગયો છે ફૂલ, એટલે અત્યારે બધી શું છે કે બહાર કાઢી લઈ હું, પછી પાછી ક્યાંક ચક્કરું મરાવશે, ઘડીક વાર ટાઈમ પાસ કરશું. બાકી ભેહું છે ને બીજે ક્યાં ડૂચું આવે એવો કે ટાઈમ પાસ કરે એવો પડો. અને પાણી મારે નીકળે નહીં ભાઈ, બેઠો આરામથી. જે જાફરી નીકળશે તો હમણાં કાંઈ કાંઈ છૂટ થઈ જાય. આપણે જો આખો પરિવાર એક તો બેઠો જ છે આરામથી, માં દીકરી જ છે વધારે તો, બે માં દીકરીની જોડું થાય છે અને એક ઓલી છે બેનની દીકરી, એક જ પરિવાર છે ને બાકીનો પરિવાર અડધો નીકળી ગયો આગળ. એમ પાણકા માં એમાં થાકે ને ઊભી રહી ગઈ, જો આગળ નીકળી જાવ એટલે સીધી બેસી જાય. તો હવે નીકળી છે ભાન માન કરી પાડાને તો આપણે કાઢીને લીધો, નીકળી ગયા આગળ. આપણે આગળ જવાનું, તમે ભેગા કરીને પછી આગળ હાંકવાની. કારણ કે એમાં શું છે કે પાછળ આવી જાય ને આ બધી પાછળ રહી જાય એટલે પછી હવાની રીતે આવતી હોય અને ઓલી ભેહું જતી હોય એની રીતે. ચાંદરી એક તો અહીંયા ઊભી રહે, ઓલી પાછળથી આવશે ને તે પછી આગળ હાલવાનું, હવે હાલશે નહીં. આ મિની ગેંગ આપણે અહીંયા ઉતરી પડી છે બધી ચરવા હાટું. ને અહીંયા જો ફૂલિયો તૂટી ગયો, ગયા વર્ષે પૂરમાં હાવ ગયો હતો, કટકો કટકો નીકળી ગયો હતો, એટલે જો બધી નીકળી ગઈ આગળ. તો હવે છે ને આપણે બધી ભેહું આવી ગઈ છે. આપણી છે ને આ જાફરી હીટમાં આવવાની તૈયારી છે અને પાડો ભાઈ બંધ આપણો અહીંયા રખડે છે. અને આપણી રહી ખડેલી એકની વાત તો ખડેલી નીકળી ગઈ આગળ, જરામાં દેખાતી નથી. એટલે આ કોંગ્રેસ ઊભું વધારે એટલે દેખાય નહીં. હાલે બટકી. તો આપણી આ ખડેલી છે ને એ પણ હીટમાં આવવાની હતી, સાંજે આની પાછળ હતો એટલે થોડો થોડો ખાણા ચાલુ રાખ્યું છે, થઈ જાય વેલેરી. તો છે તો સાડા ત્રણથી ચાર વર્ષની, દેખાતી નથી. હલા આ બધાને ઉતારી દે હું નદીમાં. અહીંથી સીધી આમ નીકળે ને ગાયો બધી નીકળી ગઈ આગળ. હા, આપણે આની એક ખાણ તો દેવું જ પડે ફરજિયાત, અને ના દે નહીં હાલે. એક આપણે ચબુડિયું એના ઓલી પાછળ ઊભી ઈ દેખે એટલે પૂરું ખાણ દેવાનું, બાકી ત્યાં સુધી નહીં પીછે મૂકવાના. હવે વરસે હું બધી આગળ નીકળી ગઈ, પાણી ઉતારી બધી ભેગી કરીને ગાયો બધી નીકળી ગઈ આ બાજુ. હવે એને હાંકવા જવી પડશે. તો અત્યારે આપણે હે ને ગાયોને લઈ આવ્યા, અડધી ઓલી બાજુ ઊભી છે ને બાકીની ભેહું બધી પાણીમાં. ને આપણે જો કાંટો કરી ગયો, હાથમાં એમને એમ લાગી ગયો છે. બાકી ભેહું નીકળવું નામમાં નામ નથી લેવું, અત્યારે પાણીમાં જ બેહવું છે. હાલ રાધા હાલ આગળ, તોફાની રાધા છે પાછી. હવે આને બધીને આગળ કાઢીએ ફૂલિયા પાસેથી એટલે સીધી નીકળી જાય માથે. તો આપણે બેહું જો અને આવી ગઈ છે નદીને કાંઠે. પાડો આપણો જાફરીને હેરાન કરે છે, હાલવા નથી દે આગળ, કેમ કે વારા વાર જ છે આજે. હજી જો કે લગભગ કાલે થશે, સાંજ સુધીમાં લગભગ થઈ જાય, નક્કી ન કહેવાય. બાકીની ભેહું આપણે નદીમાં ઉતરી ગઈ છે અંદર, આમાં કાંઠા પર રખડતી રખડતી આવશે. ગાયો બધી આપણે આ બાજુ રખડે અંદર, ટાઈમ પાસ કરે અત્યારે, બીજું છે નહીં બીજું. ભાઈ બંધ આપણો હાલવા નહીં દે હવે બેને, બે હેઠમાં આવે એટલે પૂરું, પછી હાલવા ન દેવાનું. એ ના કરી નથી વીટવા દીધી હજી, એમને એમ છે, ઉપાડો એવો હતો. તો હવે જે ચારે બાકીની બે બધી આગળ નીકળી ગઈ. હવે આમાં ચરશે. જો કે કુવાડિયું થઈ ગયું વધારે, હવે રોટાવેટર મારી દીધું છતાં પણ કુવાડિયું નીકળી ગયો. હવે ઘડીક વાર બેહું રખડવા દેવાનું, પછી આગળ હાંકશું એને. આમાં છે નહીં ખડ કે ચરે એવું, ને બધી જાય છે ને પાછી વારવી પડે, નકર પાછી ક્યાં જાય ખબર, ઓલી બાજુ બીડમાં જાય, તો કે એમાં જવાની મનાય છે. પાડો રહી ગયો વાહે, ભેં ભાગી ગયા બાજુ. તો અત્યારે આપણી ભેહું આવી ગઈ ઘરે અને ભેં બાંધી છે કુંડી ઘરે, એક ફરી ગઈ અત્યારે જ.
તો આ ભેંસ છે અત્યારે હીટમાં, જો કે ફરી ગઈ છે. તો અત્યારે આપણી ભેંસ આવી ગઈ છે ફૂલઝર નદીના કાંઠે. સાંજના ટાઈમે લઈ આવ્યા છીએ. જો ગાયું આ બાજુ છે, અડધી ભેંસ આ આગળ નીકળી ગઈ. અહીંયા નદી કાંઠા પર રખડશે ગમે અહીંયા, ખાલી ચકરું મારશે, બીજું કાંઈ થાય નહીં. કેમ કે હવે ખડ બહુ રહ્યું નથી જોઈએ એવું. ચાર પાંચ દી એક ફેર આ બાજુ હોય, કાંઈ એક જગ્યાએ ચરે નહીં, એટલે આ બાજુ લઈ આવ્યા આજે. કાલે સવારે લઈ આવ્યા હતા, સાંજે લઈ આવ્યા ને એ આ બાજુ સીધી લઈ આવ્યા. એટલે આમાં રખડશે નદી કાંઠા પર. ને આપણે જાફરી હજી ફેરી નથી, હજી એવું લાગે છે સવારે થાય તો થાય, નક્કી નથી. અને બીજી આપણી ખડેલી છે, સાંજે એના માથે ઉડતો એટલે બહુ થઈ નથી. જો કે અહીંયા છે ને હવે ધીરે ધીરે આગળ હાલશે. તો આપણી છે ને આ ખડેલીનું પગ ઓછીંદકથી જલાઈ ગયા છે, દુખે બહુ છે. ને આપણે આ ખડેલી મુહૂર્ત થયું છે આ વાર, ને હજી તો જો કે બધી બાકી જ છે, ધીરે ધીરે આવે છે હજી બધી ભેહું બધી આવશે ને એટલે પછી આપણે આમ ફૂલિયા બાજુ આમ નીચે જ નીકળી જવાનું છે. ઓલી બાજુ ચકરું મારે છે બાજુ, કે ક્યાં પાણી ચાલુ રહ્યું નથી, હવે બધું બંધ થઈ ગયું. હાવ નદી અડધી સુકાઈ ગઈ છે, ઓલી બાજુ પાણી ઘણું ઉતરી ગયું. એનું કારણ એ કે આ મોટર મોટર ચાલુ કરી દઈને વધારે બધી, એટલે પાણી ગાય ગા હુકી લી. અત્યારે જો બધી ભેહું છે ને આપણે અડધી આવી ગઈ આ બાજુ નદીમાં કાંઠામાં ચરવા. હવે આમાં હે ને ઝીંઝવી હારી થઈ પડી, ધોળકર થઈ પડી ભારી, તો બેહું જોઈ એ જ જડી ગયું. એક બેને બાંધી રાખો એટલે અમારે ચીંગો થઈ ગયા હાવ, બે ત્રણ દી આરામ દીધા. આપણી જે એક આ ખડેલી નથી થઈ, બીજી એક આ, ત્રીજી આ, ચાર છે. અને હજી એક ત્રણ અહીંયા છે ને, એક હજી આપણી નાગેલ એ આપણે પાછળ ચરે છે, એ છેટ ઉहाँ છે ખૂણામાં છે. અને આ આપણે ત્યાં ગાભણ નીકળી, રાધા ગાભણ.
બાકી તો હજી કૃષ્ણ હવે આવશે અને તૈયારી છે, એટલે થોડાક દી જારીને પછી થવા દી એને પણ. અને કે ભાદરવો મહિનો, આસુ મહિનો આવે એટલે લગભગ બેહું થઈ ગયું હોય, ખડેલા હિટમાં આવી જ ગયા. આ વખતે ના આવ્યો એનું કારણ એ છે કે ડૂચો ન મળે વધારે, પેટ પૂરો ડૂચો નથી જડતો, અને પછી ગરમ ખોરાક કરો એ પણ મેળ આવે ને એવી થાય ખોરાક. તો અત્યારે જો બધી રખડે આરામ બેઠી, એમાં ચકરું મારવાની બધી. તો અત્યારે આપણી ભેહું બધી જો આરામ તે ચરે છે, અડધા આવી ગયા છે અને સામે પાડો ઉડે છે. અને જો કે હજી ભેં થાક પકડ્યું નથી, બહુ થઈ જાય સાંજ સુધીમાં, કેમ કે બપોરે ભેં થાય ને પછી થાકી ગયો પાડો. અને અત્યારે ભેહું આવી છે દરગાહ પાસે. અહીંયા દરગાહ છે ને આપણી ભેહું એટલે રખડે, આલી બાજુ ક્યાંય જવા એમ છે નહીં, એટલે બધી ઘુમરા મારશે. અડધી નીચે રખડે છે અને જાફરી લગભગ થઈ જાય અત્યારે. હજી ઊભી નથી રહેતી, હવાર થઈ જાય, નક્કી ન હોય. આપણે આ ખડેલીની માં જ છે, એ થાય તો બે ત્રણ દિવસનો ખાલી ફેર છે, એટલે વાંધો નથી. ચાર પાંચ દિવસ બે પછી મા દીકરી ભેગા ન્યૂ મેમ્બર આવશે. તો અત્યારે છે ને આપણે બધી ભેહુંને હાંકી લીધી છે, બધા ભેગા કરીને હાંકવા પડે. હવે પાણી પીએ નદીમાં ને હવે આમાં જ ચડાવવી પડશે. આ બાજુ રસ્તો બંધ કરી નાખ્યો છે હાવ, હવે આગળ આડું રહેવું પડે આપણે. બધા આવી જાય પછી આગળ હાંકી. હજી હું ઊભી રહી જાય, બીજું કંઈ નહીં, થાકી ગઈ. તો અત્યારે જે આપણે ગાયોને હાંકી નાખી, બધી નીકળી ગઈ આગળ, અને બે હું પટ્ટો પકડી લીધો આ બાજુ, ધીરે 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 બધી હાલવા માંડી. અને આપણે અત્યારે ગરમી પલળી ગયા છે, કેમ કે બેહુને હાકે હાકે આવી ગઈ વાહન, અડધી ભાગી ગઈ ખેતરમાં, વાયર તોડી નાખ્યા ભાઈ. અત્યારે મેં ગરી ગઈ હતી અને અત્યારે બધી નાખી લીધી છે. હવે ધીરે ધીરે ચડતી ચડતી જવા દે હું ઘરે. બાકી વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ બધાને. સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય ચેનલને બધા.